આ ગરમીઓમાં પેટમાં ઠંડક આપે તેવી આજે આપણે બનાવીશું ઠંડી ભેળ, જે ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જે લોકો સુરતથી મારો વીડિયો જોવે છે તેને તો ખબર જ હશે કે આપણે આજે કોલેજિયન ભેળ બનાવી છે. આ કોલેજિયન ભેળ સુરતની ખૂબ જ ફેમસ ભેળ છે. ગરમીઓની સિઝનમાં ઘણાને સાંજે જમવાની ઈચ્છા નથી થતી, તો આ ભેળ તમે બનાવી લેશો તો ફક્ત પાંચ મિનિટમાં બની જશે અને આમાં તમારે ગેસ પણ નહીં જગાવવો પડે. વળી બાળકોને અને વડીલોને પણ ખૂબ પસંદ આવશે. આમાં તમારું પેટ પણ ભરાઈ જશે અને ઠંડક પણ મળશે. તો તેના માટે એક સ્પેશિયલ ચટણી બનાવવાની છે. તો એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે આ રીતે કૂણી ડાળી સહિત જ આપણે ધાણા ઉમેરી દીધા છે, જે આપણે એક મોટી લીધા છે. અને એક ઇંચ આદુનો ટુકડો લેશું અને થોડા એવા મોરા મરચાં લીધા છે, બહુ વધુ તીખા નથી લીધા, તમે વધુ તીખા પણ ઉમેરી શકો છો. સાથે આપણે ખારી સિંગ ઉમેરી દેશું, થોડા આઈસ ક્યુબ ઉમેરી દેશું, જેથી આપણી ચટણી એકદમ ગ્રીન જળવાઈ રહે. હવે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. આ ચટણી સિમ્પલ તો છે પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને એકદમ અલગ જ લાગે છે. અડધી ચમચી આપણે અહીંયા સંચર પાવડર ઉમેરી દઈશું. સંચર પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને એક ચમચી આપણે અહીંયા ચાટ મસાલો લીધો છે. બસ આટલા જ સિમ્પલ મસાલાથી આપણે ચટણી તૈયાર કરવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે આને ફાઇન પીસી લેવાની છે. આની અંદર પાણી ઉમેરવાની જરૂર નથી. તો તમે જોઈ શકો છો આપણે ચટણીની અંદર આઈસ ક્યુબ ઉમેરેલા હતા, તેને લીધે આપણે ચટણીનો ખૂબ જ સરસ ગ્રીન કલર જળવાઈ રહેલ છે. તો આ ચટણીને આપણે વધુ પડતી પાતળી નથી કરવાની, આ રીતની થોડી થીક જ રાખવાની છે. તમે જોઈ શકો છો તેનું ટેક્સચર ખૂબ જ સરસ છે. આ એક જ ચટણીથી આપણે ખૂબ જ સરસ ટેસ્ટી ભેળ તૈયાર કરશું. તો એક બાઉલની અંદર આપણે અહીંયા સિંગદાણા લીધા છે. આ ભેળની અંદર સિંગદાણાનું પ્રમાણ થોડું વધુ હોય છે. તો અહીંયા આપણે અડધો કપ સિંગદાણા લીધા છે, તેની સામે આપણે બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. સાથે એક કપ આપણે અહીંયા મસાલા સિંગદાણા લીધા છે, જેનો ટેસ્ટ ભેળની અંદર ખૂબ જ સરસ આવે છે. હવે તેની અંદર એક કપ આપણે સેવ મમરા ઉમેરી દઈશું. તમે એકલા મમરા પણ ઉમેરી શકો છો, પણ બધાના ઘરમાં સેવ મમરા હોય છે એટલે આપણે અહીંયા સેવ મમરાનો યુઝ કરેલો છે. અને ત્રણ ચમચી આપણે જે ચટણી બનાવેલી તે ઉમેરી દેવાની છે. ચટણી તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. હવે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. સુરતની કોઈ પણ ડીશ હોય તેની અંદર ખટાશ, તીખાશ અને મીઠાશ તો હોય જ છે. તો બસ હવે બધી વસ્તુ આપણે ઉમેરી દીધી. હવે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આમાં કોઈ પણ જાતની તામઝામ નથી, તમે ફક્ત પાંચ જ મિનિટની અંદર આ ભેળ તૈયાર કરી શકો છો. અને આ બધી સામગ્રી બધાના ઘરમાં હોય જ છે. તો હવે જ્યારે ગરમીમાં સાંજે જમવાની ઈચ્છા ન થાય ત્યારે તમે આ ભેળ બનાવીને ખાઈ શકો છો. જો તમને અમારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, સાથે વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ભેળ આપણી તૈયાર છે. તો આ ભેળની અંદર હજી એક સિક્રેટ વસ્તુ છે તે ઉમેરવાની છે, તે આ છે આ મીઠું પાણી. તો હવે આપણે અહીંયા બે ચમચી પીસેલી ખાંડ લીધી છે, તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી દેવાનું અને ખાંડને આપણે સારી રીતે પાણીમાં ઓગાળી દેવાની છે. આ કોલેજિયન ભેળની અંદર મીઠી ચટણીનો ઉપયોગ નથી કરવામાં આવતો, તેની અંદર મીઠાશ આપવા માટે આ રીતે ખાંડનું પાણી ઉમેરવામાં આવે છે. આ ભેળ બનાવી લો પછી જ તમારે પાણી ઉમેરવાનું છે. આ ભેળ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે અને બેસ્ટ પોઈન્ટ એ છે કે ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને વળી ટેસ્ટી પણ એટલી છે. અને સુરતની તો ખૂબ જ ફેમસ ભેળ છે.
તો આ મીઠું પાણી આપણું તૈયાર છે. તો ભેળ પણ આપણી બની ગઈ છે. તો ભેળને આપણે સર્વ કરી લેશું. તો બે ચમચી જેટલું આપણે મીઠું પાણી ઉમેરી દઈશું. આ ભેળ બનાવી લો પછી તમે તેને તરત સર્વ કરવો, વધુ સમય સુધી આને નથી રાખવાની. જો વધુ સમય સુધી રાખશો તો તેનો ક્રંચ જળવાઈ નહીં રહે, એટલા માટે તમારે બનાવીને તરત જ સર્વ કરી દેવાની. આ ભેળમાં જો તમને પસંદ હોય તો તમે મિક્સ નમકીન પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા નથી ઉમેરેલું. તો તૈયાર છે સુરતની ફેમસ કોલેજિયન ભેળ, જેને આપણે સર્વ કરી લેશું. આ ભેળ વડીલોને પણ પસંદ આવશે, સાથે નાના બાળકોને પણ ખૂબ પસંદ આવશે. સાંજે નાની નાની ભૂખમાં પણ તમે આ ભેળ બનાવી શકો છો. ભેળને આપણે સર્વ કરીએ ત્યારે ઉપરથી આપણે ઝીણી સેવ અને થોડા મસાલા સિંગદાણાથી ગાર્નિશ કરી લેશું. ઉપર આપણે પસંદ અનુસાર થોડી થોડી લીલી ચટણી પણ ઉમેરી દઈશું. જો પસંદ હોય તો ઉમેરવી અથવા સ્કીપ પણ કરી શકો. તો તૈયાર છે પાંચ જ મિનિટમાં બની જતી કોલેજિયન ભેળ. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને કોણ કોણ મારો વિડીયો સુરતથી જોવે છે તે પણ કમેન્ટ કરીને કહેજો. ભેળને આપણે સર્વ કરીએ ત્યારે થોડી થોડી આપણે સાઈડમાં ચિપ્સ પણ સર્વ કરી દઈશું, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગે. અને કોની કોની કોલેજન ભેળ ફેવરિટ છે તે પણ કહેજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.